ના બે ઝેરું આવતું નહીં, પોણી જ વાર દીધું. મારો ગેલ્યો છોકરો હારો હતો, વારી ગયો બચારો. આય પોણી ટોટામાં પોણી તો ભરેલું જ છે, કાચતો કાચતો જાઉં. અને પેલા ગોમ વાળા તો અત્યારે કેવી વાતો કરે છે કે પ્રાચીન કાળની મૂર્તિઓ નીકળી, હવે જોવા જવું પડશે. ના આખી ગોમ જાય પેલા હું ના જઉં તો મારી આબરૂ હું. એટલે પેલા જવું અને પોણી જ જતું નહીં ફટફટ. હે જાય તો સારું. કોટાય બહુ છે હું. હા મની મની શોખન છે, જવું તો પડશે. કોઈ ગોમનો આગેવાન હારો મળી જાય સારું, નકર લોચા વાગશે. ઓ ધવલભા,
હા, આવો આવો. ચો જતા યાર?
ટટ ધાબડા ઢીચુન, ટટ ધાબડા ઢીચુન, ટટ ધાબડા ઢીચુન, ટટ ધાબડા ઢીચુન. શું કહેતા હતા?
તમે ચો જતા એમ કહો?
હું તો આ ખેતરમાં પાણી વાળી હતું ને તે ગયો તો ભાત હાલવા.
ચમ ચમ હા,
હમ ના જાઉં અમારા ખેતર ભાત હાલવા તમે જઈએ
ખબર કેવાય તમે તીએ
જઈએ જ ના. અને પેલું આપણે ગામમાં કોક પેલું ખોડ્યું, કુહું કહેવાય, ખાડો કહેવાય, કૂવો કહેવાય, એમાં પ્રાચીન કાળની મૂર્તિઓ નીકળી. હા પેલી પ્રાચીન કાળની મૂર્તિઓ નીકળી.
પાચિંગ કારની ના હોય.
હવે એટલે હ લે,
એ તો ચેટલા ભાવમાં જાય ખબર? કરોડ કરોડમાં જાય.
પણ આપણે વેકવાની નહીં, આપણે ગામવાળા વેકાય એવા છીએ
ચમ ના હારા કંજૂસી આવો બધા.
એવું ના કહેવાય. એટલે માતા મૂર્તિઓ નીકળી છે.
પ્રાચીન કાળની એવું કરવાનું.
હમ તે કોઈ નહીં, એમાં નવરાત્રી છે, ફોટા દેહાર દીધા ગામનો, પણ આપણે દર્શન કરવા જવાનું છે.
ઓવે, પેલો ખાડો કેટલો ઊંડો થયો તો પછી હું એ ગોડાવરો મારા ખેતરમાં.
ચલો છે તો એમ હજાર ફૂટ, ત્રણ પાંચ એક લાખ ફૂટ
હા, ઓ બાપા, તું મારા ખેતરમાં કાર કરાવી દે એટલે મારે સોનું બોનું નીકળે તો હવે ના કહેવાય યાર.
વેચતા નહીં, પણ માતામાન મૂર્તિઓ આ તો ગામનું નામ આગળ આવે.
તમને વેકાય યાર. એટલે વેચી દેવાની.
મોટી મોટી પેલી હસ્તી આવે ને, હસ્તી એને જોવા આવે.
ઓવા ઓવા,
અને પછી તો હોનાના હાર પહેરાવે આપણોને.
એમાં તો હે ને કેટલી વસ્તુ નીકળે. સોનાના હાર નીકળે, મૂર્તિઓ નીકળે, ચોદીની નીકળે, સિક્કા નીકળે. પેલા રાજાના હું રાજાના
પેલા ગોળ ગોળ સિક્કા કહી દો ને યાર, આપણે શું આપણો diamond hero hero.
ઓવા diamond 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 Hero hero hero. તે હવે શું કરવાનું તે? ઓવા
એટલે મને એક ગીત યાદ આવી ગયું, હીરો ખોવાનો કચરામો
ગૌતાન યાર. એ મારું હીરો ખોવાણો કચમાં પાસપતિ ના બંગલા, મારો મારો હીરો ખોવાણો કચરામાં.
એના જંગલા મોરે મયુરો, હીરો ખોવાનો કચરામો. બસ બસ બસ.
હવે બરાબર જ છે બધું.
હા, એટલે હવે શું કરશું?
એ તો કચરામાં ખોવાનો જ હતો, પણ એ તો ખો નહીં ખોવાની. હેલો,
તે આપણે જોવાની છે મૂર્તિઓ.
અરે કોઈ આપણે બે તો જઈએ ને ચોક કોક ખોવાઈ જાય.
હમ
સાચું.
સાચી.
એટલે હે ને તે મેં આગેવાનને કહીને જ આવ્યો.
શું કીધું તું?
આગેવાન કે જજો પણ કોઈ આપતા નહીં, નકર તમે અચ્છા ને તો રસિયા થઈ જાય,
સાચી વાત. હા હા ને, એટલે આ હું તો કહું આડે આમ કરીને આમ.
અને કે ફોટો પાડશો ને તો ગાયબ થઈ જાય તાનું.
હો ના હોય તાની યાર.
એટલે આપણે સાવધાની થઈ
લે હેડો તાન જોવા.
નવરાત્રી ચાલુ એટલે પીતા બીતા નહીં,
એક જ પોટલી પીવું કોઈ બહુ નહીં.
પણ પીતા નહીં. હવે જવું જ છે.
હવે લે હેડો, બહુ નહીં, એક જ પીવાની આપણે યાર. પેલા આપણે છે રે
હા, નવરાત્રી આવી ને એટલે હું એ જ બંધ કરી દઉં. આપણે રોજ માતા માના દીવા ભરવાના હોય અને આવું.
સાચી વાત. અને અત્યારે માતાજી જઈએ એટલે
હા, અને દારૂ બારૂ પીતો નહીં, નકર પેલો તારો ભઈલો હોય ને પેલો ગેરલેન કહે ને તો સોતરો વખોડી
એટલે પણ એક જ પોટલી, પણ એક પોટલી પીને આવ્યો, હવે શું કરવાનું મારે?
એ તો જતું રહે,
નહીં જતું.
એ જતું રહે યાર.
હાલ લે હેડ.
હેરો હેરો. હા, હીરો ખોવાનો કચરા.
હે મારું
લે પ્રાચીન કાળની મૂર્તિ મળી હ. લે જોવા જવું પડે, નકા ગોવાળે એકાદી હંતા લે ને તો કાયદા કાનૂન ઉપર હે ને તો પોલીસ કરવાની હોય ઉપર. પણ કોઈ દેખાતો નહીં છે. જા કરો તો તે ચકા ભાઈ, એ છે ભા, એ હવે વાત કહું
એ હો બોલો બોલો.
તો પેલી વાતની ખબર હે?
જી
પ્રાચીન કાળની મૂર્તિ દેખી આપણે,
એ તો વાત વાપરી હ.
તે જોવા નહીં જવું?
એટલે તો તમારી સીધા મને હારી હ.
અમારે તો નહીં લાવી માતરી માય.
તાન માર હે એમ
ઓ માતરી માય
દે કોઈ જીવ એ કોઈ જીવ હ
એ મને ખબર નહીં. આખું હોવામાં છે કે જોવા મૂર્તિઓ.
ના પોલીસ ને બોલીસ પર બધું બહુ ઉતર્યું હે ને.
ઓ
તમે ઉધરો કહો
એ ઉધરો થઈ ગઈ હ.
એવું હે?
ઓ
દવા બવા કરી
લાવો નથી છે દેખાડી કયું મતું તઈ
ત્યાં પર તો ખારે દવાખાને જઈને બાટલા બાટલા ચડાવી દેવાના હતો.
અમે તો કઈ જવાનું આખા દુનિયાનો દવાખાનો બધો ને તે પેલા કરી દીધો.
ગમે તો સારું દવાખાનું ગોતીને કોકને પૂછીને જતું રહેવાનું.
કોકને શું પૂછે, કશી દવા મળે તે અસર નહીં કરતી.
એવું હોય
ઓ પછી શું કરું બીજા કોકને?
એ વાત
સાચી વાત નહીં? સાચું કે
તો આપણે આમ કુદરતી દવા દવા જ કરવાની.
કુદરતી દવા છે ને તે શું કરવાની? ઉકાળું પીવું તા ન
હા એવું પી દેવાનું.
ઠીક હે, હું કોક કરવું પડશે.
હા એવું જ કરી દેવાનું.
અલે આ
તારી
અલ્યા લાઈટ કેવી થાય?
હવે કેવું દેખાય હ?
હા,
મને ગીત આવ્યું, લાલ પીળી લાઈટો ભરી દોરો રે એ ધોળો છે લાડો મારે જવો છે, લંગડો છે પણ
હું પીળી લાઈટ કરો, લાડો મારે જોવો છે, કારો છે કે ધોરો છે, લાડો મારે જોવો છે, લંગડો છે કે લંગડો છે કે બેરો છે, લાડો મારે.
ઓ છે લાડો
એ અલી ઓહો જશોદા માવલડી, તારા કાનાને તારા કાનાને તારા કાનાને કઈક તો કે ચંપલ કાઢ.
મારો.
હેડો હેડો, મસ્ત હો.
હેડ હેડ હેડ. મજબૂત મૂર્તિ.
અતો નહીં ના, સરપણે ના પાડી, સરપણે ના પાડી ના, આટલે હવે અટતો નહીં.
એક જ પજે લાગે ભાવ.
પછી લાગ સારું કરજો મારે.
સારું કરજો.
સારું
નાખી દે.
ચલો કરવો
ના ના, તમે કરો.
કરી દેજો.
રાતે યાર હું ભુવાજી ને મને કરી દે.
બસ
હા, છોડી જેવો નતો કરવાનો. ભો ભો
ઊભો કરવાનો બસ.
બધું જ.
હવે મજબૂત મજબૂત ડેકોરેશન મસ્ત કરી.
આમ તો જોયા, આમ જોયા, બે હો લે.
બે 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 ને લે.
આ એ મારી માં ખમા.
હા, શું ચાલે?
સારું ચાલે. માતા બાતા આવતી જ નહીં કહેતા રહી ગયું.
ના, આપણે ડોસી એટલી આવે, બીજું કોઈ આવતું નહીં.
હા
પણ શું આમાં મુસીબત આવે ને તો જ હથિયાર કાઢવાનું.
અલે તારી તો ભાઈ લાઈટો બાઈટો બધું આવી લગાવ્યું હો.
હા બોલો. જબર હા, આવી એકદમ નંબર વન આપવો જો નંબર.
અને પેલા જો ટોલપા બી આયા લાગે
એ નીતિનભાઈ બે હે
બાજુ. લે વાહ,
જોયા. ઓ હેલો હેલો ના કઈ નથી એકાદા મૂર્તિ દેવી દેવતાની હારી હતો એકદમ.
હા મૂર્તિઓ બધી આવી બી હારી. હા, ભાવ વધારે આપી દે કરતો પણ ના વેકાય, માતાજીનું કહેવાય,
હમ ભાવ ને તે બધા પચીસ કરોડ રૂપિયા આપો તો આ મૂર્તિ ના વેચાય
ના વેકાય. હા
લે પેલા મૂર્ખાઓ આયા.
હો મૂર્ખાઓ હે તું.
લે તારી હા કેમ રાગે રાગે યાદો યાર.
યાર. ભલે યાર,
પછી પેલા અમે બધું પૂજા પાઠ કરી દે હે હોય ને તોય સંપર્ક બંપર્ક કાઢો
આયા આયા મારા બે મૂર્ખા
હેડો
ચાલો.
આયા.
લે તો એ ઉભા રહો, દારૂ પીને તો નહીં આયા ને?
દારૂ પી નહીં આયા, સાદા માં આયા. હા
હા, હેરો હેરો હેરો, બેહો બેહો,
હા હા
દર્શન કરો એ દેખાય
દર્શન કરો,
જય માં.
દર્શન કરી લો.
લાવ ચાલ્લા બલ્લા કર દો હેડો.
મારા ખરા પણ બધી મૂર્તિઓના દર્શન કરો.
અરે ઉભા થો મૂર્ખા.
પણ બે બે હા બે હા ચોલા થાય.
આપણે તો કરેલો જ છે ધવલબા.
સાચી વાત, સાચી વાત. આવો આવો તમે આવો.
આ બે બે હોજ.
તમને તો બધા બે બે હેલે તે હશ ખબર છે.
એટલે આ કેરો જ ભાગી ગયેલી ઓમન તો.
પણ ઉભા રહ્યો ને યાર.
અરે યાર,
આ તો પેલું અવરું અવરું
એટલે થઈ તો ગયું યાર.
આપી અરે મારો કરવું પડે ને યાર.
તેમ વધારાનું બોલ બોલ કરતા તો ચાખીને તો નહીં યાર.
યાર. આમાં
મેં બહુ નથી થોડુંક જ ચાલે.
ઓય
વધારાનું બોલે તો એક તો ચાખી જ લાગે હ.
મંદિર લાવીએ હતી.
પૂછી જો નીતિનભાઈ આપણે ચાલ ને આયા ગયા પણ
હું શું આવે તો હું તો આ બાજ આવતા રહો લે તમે.
તું મંદિર
આખો યાર.
ઓ યાર, તો સાઈડમાં બેહો.
શીખર
હા
એક આડી માં આવીને આયા પાછા હસતા અલ્લા કરવા આયા.
સાચી વાત.
અરે પૂછી જો નીતિન બે હંગા નીતિન ભાઈ
પણ યાર મન તો માર ડોશી આવે, અમાર ડોશી તો માતા થઈ જાય.
તો આપણે બે હંગાત નહીં આયા?
એમને પુવાજી કહે
એ જોવા જઈએ પણ.
હા ભુવાજી પીવા લે
પણ અમે બે હંગાત આયા યાર.
અને તું બે પુવાજીનો મજૂર છે.
મજૂર ના કેવો મૂર્ખાઓ બે
ઓય હું કા કીધું
મૂર્ખા ના કહે લે,
બંધ.
મૂર્ખા.
લે એ ભાઈ બંધ થવ ને બંધ થવ.
મજૂર લે, દારૂ લે,
આ નવરાત્રી આવીને હારું કોમ કરતા નહીં.
અહીં ને કેતા આ મૂર્તિઓ ચાઈ નીકળી હતી યાર.
તો તને દારૂ પી પી કરી યાર.
અલે હવે મને એક પ્રશ્ન છે,
હા,
આ મૂર્તિઓ ચાઈ નીકળી હતી
આ મૂર્તિઓ ચાર નીકળી છે
એવું તો
પૂર્વજોના જમાનામાં નીકળી હતી.
જૂની તો લાગે. હા હા
અંગ્રેજો વખતની?
પેલા બાપા જીતું ને ભૂમ ભૂમ આવી જતા.
ઓ ગાંધી બાપુ ને બધા હું હતો.
વાહ તમે નતા. હું એક પોટલી મારીને જતો યાર.
માર તો યાર માર તો હજાર વર્ષ છે એટલે હું હું યાર
એક પોટલી મારી હું જતો બધા મેં કીધા
અંગ્રેજોએ મને આટલા ગોળી મારી એટલે હું જાડો થઈ ગયો યાર.
બે પાકિસ્તાનના બધા પાકિસ્તાન ભૂમ ભૂમ એ ભૂમ એ મેં કીધું બોલ
પેલી ગોળી વીવાની ને અંદર પેટમાં, એટલે પછી બહુ ગોળીઓ થઈ એટલે જાડો થઈ ગયો યાર.
હા હા, અંદર
હું તો
ફૂટે મરી જતા.
ખાલી ગોળીઓ એકલી પડેલી કે પછી બીજું કશું પડેલું હ?
એ ભરેલું પોટલી
એ પીતો નહીં,
પીતા તા પીતા તા
એવું ના કે. હા
પેલા પીતો તો મારી ડોશી મરી જાય પછી નહીં પીતો.
અત્યારે પીતા તા હા હા
હા,
માં
હવે કે ડોશી હા ને હવે કે ડોશી મરી જાય.
એટલે સેધોબા કહેજો, સમજાવજો.
ડોશી મરી જાય ને નહીં તું માતાજી કે. હા,
હમ
ઓ વાહ.
એવું.
અને આ આની વાત કરે હેડે આપણે મૂર્તિઓ છે ને નીકળી
તો જૂનો સમય બહુ ગણપતિની બધી હો
હા,
મસ્ત મૂર્તિ.
મૂર્તિ સારી.
લક્ષ્મી માની હે ભાઈ
હા હા નીતિનભા,
હા
ઉપર તાનું.
આપણે જઈએ અને હાથ સાચવીને.
ધવલભાઈ ઉભા રહો, ઉભા રહો, બધું વાખો વાખ.
અને મૂર્તિ એ એક વાત કહું, મૂર્તિ કોઈ કોઈ લેવાનો વેચતા નહીં.
મને યાર એક ભજન આવડી યાર, ભજન એટલે ગીત ગીત.
એવું
એ લીલી ના ઘેર મોન બેન ગુજરાત મો ઝીણા બોલો બોલો મારી માતાના મઢ ચાર ચાર મલક જોયા વળી, પોચમો મલક જોઈ વળી.
જો એ આવજો આવજો.
હેલો હેલો આવજો આવજો,
એ આવજો.
હા હાલો.
આ પ્રોબ્લેમ ચાલે તું.
હા હા આ જો બધા
નવરાત્રી દાડે આવજો તાન.
એ હા.
કલકુડિયા.